તમારું સ્વાગત છે મારી ચેનલ શ્રી હરિ રસોઈમાં. આજે આપણે બનાવીશું ફરાળી ઢોકળા. ફરાળી ઢોકળા બનાવવા માટે મેં અહીંયા મિક્સર જારમાં 1 કપ મોરૈયો અથવા સામો લઈ લીધો છે. ત્યારબાદ 1/4 કપ સાબુદાણા. આ બંનેને સારી રીતે આપણે પીસી લઈશું. પાવડર એક બાઉલમાં નીકાળી અને હવે એને એ જ મિક્સરની અંદર મેં એક નંગ બટાકાના પીસીસ કરી લીધા છે. એ એડ કર્યા બાદ આપણે એમાં આદું અને મરચાં એડ કરીશું. ત્યારબાદ 1 કપ દહીં. હવે આ મિશ્રણને પણ આપણે બાઉલમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરતી વખતે ધ્યાન રાખવું કે ક્યાંય પણ ગંઠોડો ના રહી જાય. હવે આપણું બેટર થોડું ઘાટું છે એટલા માટે 1/4 કપ પાણી એડ કર્યું છે. બહુ વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર આપણા ઢોકળા સારા નહીં બને. બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને 10 મિનિટ રેસ્ટ કરવા માટે રાખી દઈશું. બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે ઢોકળિયાને મૂકી દઈએ ગરમ કરવા. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આપણા બેટરની અંદર આગળની પ્રોસેસ કરી લઈએ. મેં 1 ચમચી જેટલી ખાવાનો સોડા અને લીંબુના રસને એડ કરી અને સારી રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ આપણે તેમાં ખાવાનું જે ફરાળી મીઠું આવે છે, સેંધા નમક, એ એડ કરીશું, ફરાળી મીઠું. ત્યારબાદ 2 ચમચી તેલ એડ કરીશું, જેનાથી આપણા ઢોકળા જે છે એ એકદમ સોફ્ટ બનશે. તેલને એડ કર્યા બાદ સારી રીતે મિક્સ કરી લઈએ. મીઠું અને તેલ બેટરમાં બરાબર મિક્સ થઈ જાય તેની ખાસ ધ્યાન રાખવી. હવે આપણે ઢોકળાની પ્લેટની અંદર તેલ એડ કરી અને ગ્રીસ સારી રીતે કરી લઈએ. ત્યારબાદ તેમાં બેટર આપણે એડ કરી દઈશું.
બેટર એડ કરી દીધું છે. હવે આપણે તેને હલકા હાથે થોડું સેટ કરવાનું છે. હવે આપણે એને ઢોકળિયાની અંદર મૂકી દઈશું. ઢોકળિયું ગરમ છે તો તમારે ધ્યાન રાખવી, કેરફુલી થાળીને મૂકી દેવાની છે. હવે ઢોકળિયાને આપણે બંધ કરી દઈશું અને મેં હાઈ ફ્લેમ ઉપર 10થી 15 મિનિટ ઢોકળાને થવા દીધા છે. તમે જોઈ શકો છો, ચાકુ આપણું બરાબર બહાર આવે છે, એટલે આપણા ઢોકળિયા તૈયાર છે. અને હવે આપણે એનો વઘાર પ્રિપેર કરી લઈએ. મેં અહીંયા તેલ લઈ લીધું છે. તેની અંદર આપણે જીરું અને તલ એડ કરીશું. તલ જો તમે ખાતા હોય તો જ એડ કરવાના, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એની અંદર લીલા મરચાં અને અડધો કપ પાણી એડ કરી દઈશું. મેં અહીંયા સાકર યુઝ કરી છે, ખાંડનો યુઝ નથી કર્યો. તમારે કરવું હોય તો તમે કરી શકો. હવે લીલા ધાણા એડ કરી અને ખાંડના પાણીને આપણે સારી રીતે ઉકાળી લઈશું. વઘાર અને પાણી બંને એક રસ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે ઢોકળાની પ્લેટ આપણી ઠંડી થઈ ગઈ છે, એમાંથી આપણે ઢોકળાને બહાર નીકાળી લઈશું. તમે જોઈ શકો છો, જો તમે મારી રીત બતાવ્યા મુજબ જ ઢોકળા બનાવ્યા તો તમારા ઢોકળા ઢોકળાની પ્લેટમાંથી આખે આખું હાથમાં આવી જશે. હવે આપણે બીજી પ્લેટમાં રાખી અને તેના આપણી મરજી મુજબ કટકા કરી લઈશું. એના થોડા થોડા હવે દૂર રાખતા જઈશું, કારણ કે આપણે વઘાર એડ કરીએ ત્યારે બરાબર એકદમ રસ જે આપણો મીઠો છે એ ઢોકળા પી જાય. ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે, ચટણીની પણ જરૂરત નથી પડતી. હવે ચમચી વડે આપણે આપણા વઘારને સારી રીતે ઢોકળા ઉપર એડ કરી દઈશું. મેં બધો જ વઘાર ઢોકળા ઉપર સારી રીતે એડ કરી દીધો છે. ત્યારબાદ હવે હું લીલા ધાણા એડ કરી રહી છું. આપણા સરસ ટેસ્ટી ફરાળી ઢોકળા તૈયાર છે. કેવા સરસ સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો. ઘણા બધા લોકો કહેતા હોય છે કે ઉપવાસમાં આવડા બધા વ્યંજનો બનાવી અને ખાવા તો એ ઉપવાસ ના કહેવાય, પણ પર્સનલી જ્યારે શ્રાવણ મહિનો આવે છે ત્યારે આખો મહિનો લોકો વ્રત કરતા હોય છે, તો તમે આ ઢોકળા ખાઈ શકો છો.